આવનારી તાલુકા જિલ્લા પંચાયતોમાં દાહોદ જિલ્લા પંચાયત હોય કે દાહોદ જિલ્લાની તમામ તાલુકા પંચાયતો હોય આવનાર દિવસોમાં આ તમારી ઉપસ્થિતિ ખાતરી આપે છે કે તમામ તાલુકા પંચાયતો રાકેશભાઈ પારિયા એ કીધું કે આ ત્રીજું મેદાન છે આગળ કોઈ સરપંચ ને મળ્યા એમણે કીધું કે કઈ વાંધો અભિપ્રાય સહમતી નો મળી જશે

તમારાધા સભાની સરવાઈ ની તૈયારી કરતા હતા અમારા શૈલેષભાઈ ભાંભોર હોય અમારા દેવેન્દ્રભાઈ મેળા હોય અમારા ક્રિષ્નાભાઈ ચારેલ હોય અમારા આ વિસ્તારના કેતનભાઈ ગામડિયા હોય એમણે સ્તર બદલી કાઢ્યું એટલે ચિંતામાં હતા કે ક્યાં કરીશું ક્યાં કરીશું ક્યાં કરીશું પણ એ તમામ આગેવાનોની ટીમને અભિનંદન આપું છું જે ક્રાંતિકારી ધરતી પર તમે સભા કરી છે આવનારા દિવસોમાં ક્રાંતિની શરૂઆત પણ ગરબાડાની અહીંથી શરૂઆત થવાની છે મારા પર ફોન હતો મેં પણ ચિંતામાં હતો નરેશભાઈ રાકેશભાઈ બધા ચિંતા કરતા સાહેબ

એ ખેડૂતને ચૈતર વસાવવાના સલામ કરે કે પેલા પર કેસ કરો પેલા પર એફઆઈઆર કરો પેલા જેલમાં નાખો અમારી સાથે જેલ જેલ અને કેસ કેસની રમત ચાલે છે પણ આ મંચ પરથી એ ભાજપના નેતાઓને કહેવા માંગુ છું

ત્યારે જે પણ ભાજપના નેતાઓ અમારા આમ આદમી તમારો ના આગેવાનો કરી દઈશું જેટલું બેઠા એટલી હેરાન નથી કરજો એ ભાજપના નેતાઓને કેવા માંગુ છું ગઈકાલે આપણા મુખ્યમંત્રી પરીક્ષા પર ચર્ચા કરતા હતા તમે જોયા હશે જોયા હતા ને સમાચારમાં

તમને કેવા માંગે છે તમે પરીક્ષા ઉપર ચર્ચા કરવાની વાત કરો છો તમારે પરીક્ષા ઉપર ચર્ચા કરવાની જગ્યાએ પરીક્ષાઓની પહેલા તમારે આ વિસ્તારમાં શિક્ષકો સાથે કેટલી જગ્યાઓ ખાલી છે તમારે આ વિસ્તારમાં રિઝલ્ટ કઈ રીતે આવે છે એની ચર્ચાઓ કરવી જોઈએ આ વિસ્તારમાં કુપોષણ દૂર કરવાની ચર્ચા કરવી જોઈએ આ વિસ્તારમાં શીતલ એનેમિયા દૂર કરવાની ચર્ચા કરવી જોઈએ આ વિસ્તારના ખેડૂતોને એમના પાકનો ભાવ મળે

અમારા જેવા જે ધારાસભ્ય અહીંયા ચૂંટાયા છે જે સાંસદો એ ત્રીસ વર્ષ થી આ શાસન કર્યું છે એના લીધે જ આજે આપણા લોકોની પરિસ્થિતિ આજે ખરાબ છે આજે દાહોદ જિલ્લો એ દેશના અતિ પછાત જિલ્લાઓમાં એક થી દસ જિલ્લાઓમાં દાહોદ જિલ્લાનું નામ આવે છે ત્યારે મેં કેવા માંગુ છું અતિ પછાત જિલ્લામાં દાહોદ જિલ્લાનું નામ આવવાનું જો સૌથી મોટું કારણ હોય તો આ ભારતીય જનતા પાર્ટી ના ચૂંટાયેલા કોઈ પણ મીટિંગ થાય એ મિટિંગમાં જાહેર મંચ પરથી એમના સાંસદો અને એમના ધારાસભ્યો આવે છે ચૈતર્વ આમ કે છે તેમ કે છે જોઈએ ચૈતર વસાવાના કાર્યક્રમો તમારું છોકરું તોડાવી દઈશું તમારે ત્યાં આપણે રેશન કાર્ડ આવે અનાજ મળશે તમારે ત્યાં પોલીસને પડાવી દઈશું ત્યારે ભાજપના નેતાઓને ડર છે તમારા ચૈતર તમને જાગૃત કરે તમને અધિકારોની વાત કરે તમારા શૈક્ષણિક સામાજિક અને તમારા રાજકીય અધિકારોની વાત કરીએ બંધારણ અધિકારોની વાત કરીએ જે આ ભાજપના લોકોને ગમતું નથી એટલા માટે આ સભા ન થાય એના માટે તમને પણ ડરાવવામાં આવે છે પણ આ ચૈતર વસાવા મંચ પરથી કહેવા માંગે છે કે ભાજપના નેતાઓનો હવે અંતનો સમય છે આજે તમારી ઉપસ્થિતિ બતાવે છે કે આવનારી તાલુકા જિલ્લા પંચાયતો હશે કે આવનારી વિધાનસભા હશે દાહોદ જિલ્લામાંથી ભારતીય જનતા પાર્ટી હોય કે કોંગ્રેસ હોય એના સુપડા સાફ થઈ જવાના છે તમે જોયું હશે ગાંધીનગરનું સચિવાલય હશે કે ગાંધીનગરની વિધાનસભા હશે અમદાવાદની હાઈકોર્ટ હશે કે પોલીસ ભવન ગાંધીનગરનું હશે આપણી કલેક્ટર કચેરી હશે કે એસપી કચેરી હશે

અને ગુજરાતના વિકાસમાં ખૂન પસીનો આ આદિવાસી સમાજે આપ્યો છે છતાં આજે દાહોદના આદિવાસી સમાજ સાથે અમદાવાદમાં અન્યાય થાય છે ગાંધીનગરમાં અન્યાય થાય છે સુરતમાં અન્યાય થાય છે વડોદરામાં અન્યાય થાય છે સૌરાષ્ટ્રમાં કામે જાય ભાગી ખેતી કરે ત્યારે પણ એમની સાથે ઇન્ફાક નુકસાની થાય ત્યાં પણ એમની સાથે અન્યાય થાય છે ત્યારે આ ભારતીય જનતા પાર્ટીને અમે કહેવા માંગીએ છીએ

અમે લડેંગે જીતેંગે કરીશું ક્યાં સુધી અમે જિંદાબાદ મુર્દાબાદ કરીશું ક્યાં સુધી અમે આવેદન નિવેદન કરીશું હવે અમારી પાસે આવેદન નિવેદન કરવા માટેનો સમય નથી

આપણા ઘર માં જે તીરકામઠા મને હમણાં આપ્યા છે એ તીરકામઠા હું પણ ભેગા કરીને ઘર માં મૂકું છું મને પાલ્યાઓ મળે છે એ પણ ભેગા કરીને મૂકું છું મને ધારિયા મળે છે એ પણ હું ભેગા કરીને મૂકું છું મને ફાલા મળે છે એ પણ ભેગા કરીને મૂકું છું અને તમને પણ કહેવા માંગો છું જ્યાં પણ આદિવાસી સમાજ સંમેલન હોય પાલિયા પર લેતા આવજો અને ઘરમાં મૂકજો જે દિવસે જરૂર પડશે તો આપણા ઓજારો લઈને રસ્તા પર ઉતરવું પડશે આપણે આ સરકાર ને આ મંચ પરથી કેવા માંગીયે છે અમારા ઘરમાં મુકેલ એ ચાહે કિલોડી હોય એ ચાહે ગફેર હોય એ ચાહે તીરકામતા હોય એ ચાહે ભાલા હોય એ ચાહે પાલિયા હોય એ ચાહે ધારિયા હોય એ અમે અમારા ઘરમાં શણગાર માટે નથી મુક્યા જે દિવસે અમારા આદિવાસીઓ સાથે હેરાનગતિ થશે એ દિવસે સરકાર સામે ઉતરવા માટે અમે મુક્યા છે ને લઈને ઉતરીશું સાથીઓ આજે મેં તમને કહેવા માટે આવ્યો છું 30 વર્ષ સુધી

લેવાનો જે આપણો કોટો છે એમાં ચાલીસ ટકા માર્ક આ લોકોએ કટઅપ મૂકી દીધું છે એના લીધે આપણા વર્ગ તાણના કોઈ પણ હોય તલાટી હોય કામ સેવક હોય કે પોલીસ અધિકારીઓ એ જગ્યા ભરાતી નથી જે પ્રકારે આપણને રિઝર્વ મળ્યું છે એનો અમલ થતો નથી તમે આજે જોતા હશો આપણને જે કસ્ટ સર્ટિફિકેટો મળી છે એને પણ આ ભાજપના લોકો આખા આખા ગુજરાતમાં લાખોની સંખ્યામાં કરી કરીને એમણે વિતરણ કર્યા છે જેના કારણે આદિવાસીઓના કોટામાં બિન આદિવાસીઓ ખોટા જાતિના પ્રમાણપત્ર લેનારા બોગસ આદિવાસીઓ આજે શિક્ષણમાં અને નોકરીઓમાં ઘુસેલા છે આજે આપણા વિદ્યાર્થીઓને જે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ મળતી હતી એ પણ મેનેજમેન્ટ કોટા અને વેકેન્ટ કોટામાં આજે છેલ્લા એક વર્ષથી બંધ કરી દેવામાં આવી છે એવા અનેકો અનેક પ્રશ્ન છે આપણા વિસ્તારમાં જે વન અધિકાર અધિનિયમો છે એ અંતર્ગત જંગલ જમીન ખેડતા ખેડૂતોને સવલતો પણ આપવામાં નથી આવી જે લોકો આ ડેમો જમીનો ગુમાવી છે એમને વળતર પણ નથી આપવામાં આવ્યું ત્યારે હું તમને કહેવા માંગુ છું આવનારા દિવસોમાં ગુજરાત સરકાર બજેટ સત્ર વિધાનસભામાં મળવાનું છે ત્યારે 16 ફેબ્રુઆરી થી લઈને 26 માર્ચ સુધી મળનારા બજેટ સત્રમાં જો સરકાર આદિવાસીઓના વર્ષો જૂના પ્રશ્નોનો નિરાકરણ નહી આવે અમારી આગેવાની ખુબ મોટા આંદોલનો સમસ્યાઓ તો ઘણી હોય છે પાંચ વર્ષ સુધી તમારે પાણીની સમસ્યા હોય રોડ ની સમસ્યા હોય શિક્ષણ નથી મળતું એની સમસ્યા હોય તમારે અનેકો અનેક સમસ્યા આવે ને ચૂંટણી આવે કોઈ ગામ માં આવે અને ગામમાં આવીને નાસ્તાની વ્યવસ્થા કરે પીવાની વ્યવસ્થા કરે સાડીની વ્યવસ્થા કરે એટલે 5 વર્ષની સમસ્યા ભૂલીને તમે હેજ કમાન્ડનો બટન દબાવીને આવી જાવ છો ત્યારે મારા વડીલો મારી માતાઓ મારા ભાઈઓ મારા યુવાનોને હું કહેવા આવ્યો છું હવે તમારા આત્માને જગાડવાની જરૂર છે તમારા સ્વાભિમાનને જગાડવાની જરૂર છે આ મંચ પર બેઠેલા એક એક યુવાનનો ચહેરો તમે જોઈ લો એક એક વડીલનો ચહેરો જોઈ લો એક એક બહેનોનો ચહેરો જોઈ લો હર હંમેશ તમારા માટે અમે લડતા તમને દેખાયશું અને આમ આદમી પાર્ટીની તાલુકા જિલ્લા પંચાયત બનાવવા માટે તમે તૈયાર થઈ જાવ લડવા તૈયાર થઈ જાવ એ વાત કરવા માટે અમે તમારી વચ્ચે આવ્યા છે સાથીઓ ભાજપના નેતાઓને તમે જોયા હશે

મારા વકીલ સાથે મુલાકાત નહીં આપવામાં આવે મેં તેમ છતાં તમારા માટે એ ભાજપમાં જવાનું નખે વિચાર્યું મેં આદિવાસીઓ માટે લડવાનું વિચાર્યું અને તમને કહેવા માટે પણ અમે આવ્યા છે જો આદિવાસીઓને જરૂર પડશે જો સમાજની વાત હશે અને સમાજના હિતની વાત હશે તે દિવસે ઉપર બેઠેલા તમામ લોકો સૌથી આગળ તમને જોવા મળશે તમે જોયું હશે એક સામાન્ય બાબતમાં ભાજપના નેતાઓના ઈશારે જે પ્રકારે અમારી ધરપકડ થઈ એક સામાન્ય બાબતમાં કોઈ ઘટના ન હોય છતાં અમને સેશન કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા સેન્ટ્રલ જેલમાં રાખવામાં આવ્યા અને એક ધારાસભ્ય તરીકે એક લોક પ્રતિનિધિ તરીકે અમે સત્તા પર હોવા છતાં બંધારણીય પદ પર હોવા છતાં 80 દિવસથી પણ વધારે અમને જેલમાં રાખવામાં આવ્યા ત્યારે મારા વડીલોને મારી માતાઓને કહેવા માટે આવ્યો છું આપણે આમની સામે લડવા ઉતરીશું તો એ લોકો આપણને ગાંઠવાના નથી પણ જે પ્રકારે દીકરા નરેશભાઈ બારીયા હોય કે રાકેશભાઈ બારીયા અમારા પણ જે કેસો કરવામાં આવે છે ત્યારે મારા વડીલોને માતાને માટે આવ્યો છું કે એમનો જવાબ આવનારી તાલુકા જિલ્લા પંચાયત ની તમારે બધા લેવાનો છે આજે તમે જોઈ લો કોઈ પણ વ્યક્તિ જેલમાંથી છૂટે તો પોલીસ ખાતા દ્વારા એવું સોગંદનામું રજૂ કરવામાં આવે કે વ્યક્તિ આ ગુજરાત છોડીને બહાર ના જવો જોઈએ મોટો આરોપી હોય તેનો પાસપોર્ટ જમા કરવામાં આવે કે ભાઈ આ આરોપી દેશ છોડીને બહાર ના જવો પડે બહાર ના જવો જોઈએ ત્યારે આ તમારા દીકરાને જ્યારે જેલમાંથી જામીન થવાના હતા ભાજપના નેતાઓના ઈશારે એ પ્રકારની સોગંદનામું રજૂ કરવામાં આવ્યું કે ચૈતર વસાવા ને નર્મદા જિલ્લામાં પ્રવેશ નહીં આપવાની શરતે નામદાર હાઈકોર્ટ દ્વારા જામીન આપવામાં આવ્યા હવે સાથીઓ તમે વિચાર કરો આ લોકશાહીમાં એક લાખ થી પણ વધારે મતથી જે જનતા એ મને ચૂટ્યા છે એ ડેડિયાપાડા ને સાગબારા ની જનતા માટે એકવાર જોરદાર તાળીઓ પાડી લો કેમ કે જનતા એક પણ રૂપિયા લાલચ વગર એક પણ બિયર ની પાટલી વગર એક પણ બિયર કોટર વગર મને એક લાખ થી પણ વધારે મત આપીને વિધાનસભામાં મોકલ્યો છે ત્યારે આજે તમે જોઈ લો આ ભાજપની સરકારે મારા ડેડિયાપાડામાં જવા માટે મને પ્રતિબંધ ફરમાવ્યો છે ડેડિયાપાડાના લોકોએ મને મત આપ્યા મને ધારાસભ્ય બનાવ્યો ત્યાં મારું કાર્યાલય છે ત્યાં મારું ગામ છે મારું ઘર છે મારો પરિવાર રહે છે પણ આ ભાજપની સરકારે મને ત્યાં જવા માટે પ્રતિબંધ મૂકાય દીધો છે પોલીસ 24 કલાકે મારી નજર રાખે છે મારા મોબાઈલોનું રેકોર્ડિંગ કરે છે અને હર હંમેશ મારા લોકેશન હોય કે બધું મારું ધ્યાન રાખે છે ત્યારે મેં આ ભાજપની સરકારને આ મંચ પરથી કહેવા માંગુ છું તમે મને ડેડિયાપાડાથી બહાર કાઢી દેશો તમે મને નર્મદા જિલ્લાથી બહાર કાઢી દેશો પણ આ ચૈતર વસાવા અમારા લોકોના દિલોમાં રહી છે ત્યાંથી ક્યારે બહાર નથી કાઢી શકવાના આ દાહોદના લોકોએ પણ મને પ્રેમ આપ્યો છે ભાવ આપ્યો છે મારા માટે આ ફૂલહાર એમની દુવા

અમે તમને ન્યાય અપાવવા માટે લડીએ છીએ તમારી સાથે અન્યાય માટે લડીએ છીએ એ ચાહે કંપની વાળા અન્યાય કરતા હોય એ ચાહે પોલીસ વાળા અન્યાય કરતા હોય એ ચાહે જંગલ ખતવાળા અન્યાય કરતા હોય કોઈ પણ લોકો અન્યાય કરતા હોય ભાજપ વાળા કરતા હોય કે કોંગ્રેસ વાળા કરતા હોય આગળ પણ તમારા ન્યાય માટે લડીએ છીએ લડ્યા હતા આજે પણ લડીએ છીએ અને આવનારા દિવસોમાં પણ તમારા માટે છેલ્લા શ્વાસ સુધી લડવા માટે અમે તૈયાર છીએ પણ મારા વડીલો તમારો આશીર્વાદ અમને હર હમેશ જોઈએ છે તમે ઘરે બેઠા અમારા માટે પ્રાર્થના કરો ધુવા કરો એના થકી જ અમે બોલી પાઈએ છે એટલે જ અમને હિંમત છે એટલે જ અમને તાકાત છે બાકી આ ભાજપવાળા અમને કારના પૂરા કરી દે આ ભાજપવાળા અમારું પૂરું કરી નાખે અમને ખોઈ નાખે બસ તમારો આશીર્વાદ છે તો આમ આદમી પાર્ટીની ટીમ આ ચૈતરવસાવા હિંમત રાખીને લડે છે આજે આ વ્યવસ્થા તમે જોઈ લો આજે વ્યવસ્થામાં આજે આદિવાસી સમાજ જાગૃત થાય એ પણ આ ભાજપના નેતાઓને ગમતું નથી ભેગો થાય એ પણ ગમતું નથી અધિકારો માંગે એ પણ ગમતું નથી બજેટમાં કેટલી ગ્રાન્ટ આવે એની માહિતી માંગે પણ ગમતું નથી આટલું કરે તારે પણ આપણા લોકોને હેરાન કરવામાં આવે છે ત્યારે વધારે વિશેષ લાંબી ભાષણ કે લાંબી વાત કરવા હું નથી આવ્યો બસ અહીંયા મારા સંતો મહંતો મારા વડીલો બેઠા છે મારી માતાઓ બેઠી છે બસ તમને હું વિનંતી કરવા આવ્યો છું અમને આવનારા દિવસોમાં સહકાર આપો આ હતી પછાત દાહોદ જિલ્લાને કઈ રીતના બહાર લાવો છે એના માટે અમે ચિંતન કર્યું છે અમે બધા જ વિસ્તારોમાં ફરીને બધાના અભિપ્રાયો લીધા છે એનાલિસિસ કર્યું છે તમામ દાહોદ જિલ્લાના શૈક્ષણિક સંસ્થાઓ સારી રહે આંગણવાડીઓ સારી રહે આવનારા દિવસોમાં ખેડૂતોને પોતાના પાકના ભાવ સારા મળે ભણેલા ગણેલા યુવાનોને રોજગારી મળે અને એક પ્રકારની આ દાહોદ જિલ્લાની અતિ પછાત જિલ્લામાંથી આવનારા દિવસોમાં કઈ રીતના બહાર કાઢી શકાય એ પ્રકારના અમે બધા ચિંતિત છે ત્યારે વધારે વાત નથી કરતો પણ ટૂંકમાં કેમ છું કે દાહોદ જિલ્લાને આવનારા દિવસોમાં જો આપણે બીજા જિલ્લાઓની હરોળમાં લાવવો હશે આપણા લોકોને સ્થાનિકમાં રોજગારી મળે એવું કરવું હશે તો તમારે બધાય જાગવું પડશે નહીં તો આજ ભાજપના લોકોને લાવશો

અને મારી મારા મીડિયાના તમામ મિત્રો અને પોલીસ અધિકારીઓ તમામ આપ સૌ ઉપસ્થિત થયા છો ત્યારે બધા જ લોકોનો હું ખૂબ ખૂબ આભાર માની છું બધાનો ખુબ ખૂબ આભાર ધન્યવાદ જય આદિવાસી જય જોહાર જય